આજરોજ ઉપલેટા મેઘવાળ સમાજ અનુસૂચિત જાતિ સમાજનો જે સ્મશાન છે ત્યાં આજરોજ ઉપલેટા શહેરના તાલુકાના અ, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો, અમારા તાલુકા પંચાયતના ચેરમેન લાખાભાઈ વારગિયા, અમારા ઉપલેટા નગરપાલિકાના કાઉન્સિલર અ, ધર્મેશભાઈ ભાષા તેમજ અન્ય બધા ઘણા બધા આગેવાનોની હાજરીમાં મુખ્યમંત્રીની જે અ, યોજના છે તેની અંતર્ગત અ, અનુસૂચિત અનુસૂચિત જાતિ સમાજના અ, સ્મશાનનું આજરોજ અ, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ કામ માટે એલઈડી લાઇટ, પાણીના બોર, પેવર બ્લોક, અલગ અલગ કામ માટેના અ, કામોનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અને જે અત્યારે જે વિકાસના કામો થઈ રહ્યા છે એમાં પણ એક અ, આગળનું જે એક અ, અત્યારે કહેવાય કે અનુસૂચિત જાતિ સમાજના સ્મશાનનું જે કામ માટે ઘણા સમયથી મારા ધર્મેશભાઈ ભાષા, લાખાભાઈ વારગિયા અને અનુસૂચિત જાતિ સમાજ ઉપલેટાના ઘણા બધા અ, આગેવાનો, સમાજના આગેવાનો મહેનત કરતા હતા. આજે એમનું સપનું સાકાર થયું છે ને અને ઉપલેટા નગરપાલિકાના ચીફ ઓફિસર હસ્તક અ, અને એની હાજરીમાં પણ આજે જે- જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને એમનું કામ ટૂંક સમયમાં જ શરૂ થશે. એનું ટેન્ડરિંગ પણ થઈ ગયું છે અને ટૂંક સમયમાં આનું કામ અ, શરૂ કરી અને પૂર્ણ કરી અને એક વિકાસનું કામ પૂર્ણ થશે.